પરંપરા છે. મારે ત્યાં સાધુ આવ્યા, શું એની કિંમત છે? તમે આપણા શાસ્ત્રો વાંચો તો ખબર પડે સંત પરંપરા શું છે. સાધુ સરિત નવનીત સમાના. તો આપણને ન સમજાય એટલે ન હોય એવું ન માની લેવું. એક સાધુને આવીને કીધું ભગવાન હોય બાપુ? તો હોય જ ને. કે તો દેખાતા કેમ નથી? એટલે શિષ્ય એક બીજો હતો, એને કીધું દૂધની તપેલી ભરી, દૂધની તપેલી ભરી આવીને મૂકી. પછી ઓલાને કીધું સાધુ કે આ શું છે? દૂધ છે. આમાંથી દહીં થાય કે હા, છાશ થાય કે હા, માખણ થાય કે હા, ઘી થાય કે હા, પનીર થાય કે હા, આઈસ્ક્રીમ થાય કે હા, કે દેખાય? તો કે કોઈને જ દેખાતું. તો કે એ બધું આમાં છે? તો કે હા, બને આમાંથી. તો કે એમ જ ભગવાન આપણા ભેળો જ છે, પણ તને ન દેખાય ત્યાં સુધી સ્ટેજે પૂગવું પડે. અમારા એક ભગા માલધારીને કીધું તું એક રાજાએ, ભગાન ભગવાન મળ્યા, ભગવાન ભગવાન મળ્યા, વાતું થઈ, ભગવાન બોલાયો. ભગવા આવીને ઉભી લાકડીને ટેકો લઈને. મહારાજે કીધું કે તને ભગવાન મળ્યા કે હમ ભગવાન મળ્યા? તો કે હા. તો કે દેખ્યા? તો કે હા, અહીંયા છે. તો અમે કાનો દેખી? તો કે એમ ન દેખાય. કેમ? ભગાઈ દુઓ કીધો કે ભગો બોલે ઈ જ બીજો નહીં, કાં ભગવાન કાં ભગવાન. આ બોલે છે જે ઈ બીજો નહીં, કાં ભગવો અને કાં ભગવાન. અંતર એમાં એટલું કે આંખ ન ભાળે કાન. ભગા માલધારીએ જવાબ દીધો કે તમારે બધાને આંખું છે મહારાજ? તમારે આંખું છે કે હા. કે તમારે કાન છે કે હા. કે તમારા આંખેથી તમારા કાન જોવો જોઈએ? તો ઈ થોડા દેખાય. તો એમ જ છે, ભગવાન ભેળો જ છે પણ દેખાતો નથી. હા, અંતર એમાં એટલું જેમ આંખ ન ભાળે કાન, બાકી બોલે ઈ બીજો નહીં, કાં ભગવાન કાં ભગવાન. જે એકવાર એને આપણી હારે જ છે, હોશિયારી નો હાલે. એક માણસ, એક ચિત્રકાર બહુ હોશિયાર હતો, ચિત્રકાર બહુ હોશિયાર હતો. એટલે એને એમ થયું કે મારે મરવું નથી, જમ રાજા જીવ લેવા આવે એટલે મારે ચિત્ર થઈને ઊભું થઈ જવું છે. પૂતળા બનાવ્યા, આ બહુ એવા કલાકાર, એવો એવા પૂતળા બનાવ્યા ચૌદ, અને હારે પોતે ઉભો રહી ગયો. ચૌદ પૂતળા ભેળો પોતે ગોઠવાઈ ગયો. જમરાજા જીવ લેવા આવ્યા ને તો પંદરે પંદર પૂતળા જાણે આમ ઊભી ગયો, આમ હલે નકર સલે. જમરાજા ઘુમરા મારે કે આમાં હાસો કયો છે, જીવ લેવું કોનું? બહુ ઘુમરા મારે, મેળ જ ન પીડ્યો. પાછો ધર્મરાજા પાસે જમરાજા જઈને કીધું કે ઓલાને મારવો છે, પંદર માં એક છે, પણ વર્તવો કેમ? પછી કે ભારે કરી, હવે ભગવાનને કહું છું. ભગવાન પોતે આવ્યા. ભગવાન તો ભગવાન છે ને, ભગવાન પોતે આવ્યા. આમ ભગવાન ઘુમરો ખાઈને કે આ હા હા, શું કલા છે, આવા માણસની તો દુનિયામાં ખરેખર જરૂર છે. આ માણસ જો ભેળો થાય ને તો એને મારે એને એને ઇનામ દેવું છે. તાર ડફ દઈને બહાર નીકળો, પ્રભુ મેં બનાવ્યું તો કાલ વેતો થા, તારું ટાણું આવી ગયું છે. ઉપાડી લીધો સીધે સીધો. ન્યા હોશિયારી હાલે, છેતરે નહીં છેતરાઈના અબજોનો આડતીયો દિશે, પાછો હવના હિસાબો ચૂકવે એ શેઠિયો કેવો હોય છે. કેટલી કલા એની પાસે રાખી છે. વિજ્ઞાન ગમે એટલે જાય, લોહી નો બનાવી હગે, દૂધ નો બનાવી હગે, ભલે ડુપ્લિકેટ દૂધ આ બધા બનાવે, એ પોષણ તો ન આપે ને. તમે જોવો, ભૂંડણ ગારા ખાય, ગાય છે એ ચારો ખાય, અને સ્ત્રી કોઈ બાયમાણા હોય દાળ ભાત શાક રોટલી ખાય, અને દૂધ બધાયનું ધોળું જ આવે. એ કયો સંચો કામ કરતો હોય છે? કોક દી કલ્પના તો કરો, આપણે હાવ જોયું જ નથી કાંઈ. હે, કેટલું આમ આમ આબોહબ આપણને દેખાડે, છતાં આપણે નથી દેખાતું તો એનો કોઈ અર્થ જ નથી. ઈ પરમાત્મા છે, એની પાસે હોશિયારી નો હાલે. હવના હિસાબ છેતરે નહીં છેતરાયના, અબજો નો આડતીયો દિશે અને હવના હિસાબો ચૂકવે ઈ શેઠિયો કેવો હોય છે. ઈ અખિલ બ્રહ્માંડના માલિકને સગાળસા ચંગાવતી ટૂંકમાં થોડી ઝાંખી કરી દઉં, ત્યાં બેઠા છે એટલે ઘરે લઈ આવે અને બત્રી ભાતના ભોજન પીરીને કીધું કે મહારાજ હવે જમી લ્યો. જમી લ્યો કીધું એટલે કીધું કે હું આ નથી જમતો. કે તો કે હું તો માંસ ખાઉં છું. પરીક્ષા કરવા આવ્યા હતા ને પરમાત્મા, હું તો મીઠ ખાઉં છું, માંસ ખાઉં છું. હે કે હા. હવે સગાળસા એટલે વાણીઓ, દૂધી મળે તો સિસકારા કરે, એટલે કેમ મગજમાં બેહે. પણ એ વખતની એક અમુક જે સમયે જે બન્યું હોય ને એ વખતનો સમય કામ કરતો હોય, એ માણસો કે કક્ષાએ હોય. આપણે શું ઘણી વખત આપણે મગજમાં ન હોય તો એવું માનવું જ નહીં કોઈ દી આવું ન હોય. આ હું ઘણી વાર એક દાખલો દઉં છું કે આજથી પચાસ વર્ષ પહેલા કોઈ ભાભાને આપણે એમ કહીએ કે આવડું એક લોઠા લોઢા જેવું બટકું આવશે, લોઢા જેવું બટકું, અને એ બટકું નામ મોબાઈલ છે, અને એમાં આમ કરી તો અમેરિકામાં, કેનેડામાં, લંડનમાં, આફ્રિકામાં જ્યાં હોય ત્યાં આમાં વિડીયોમાં આમ આમ વાત કરી છે. એવું પચાસ વર્ષ પહેલા કોઈ ભાભાને કીધું હોય ને આપણે, શું કે ખબર, બણગા ફૂકોમાં બણગા અહીંયા બાજરો બગાડ્યો છે, નેવું સોમાં વૈયા ગયા, એવા તમારા જેવા વાતું કરે કેટલાય, એવું જ લાગે ને. એવું કોઈ દી બનતું હોય છે, પણ આજ બન્યું કે નહીં? તો એવો અર્થ એવો નથી કે તે દી પાંચસો વર્ષ પહેલા આમ ન બને કે આટલા વર્ષ પહેલા સંતથી આમ ન થાય. બધું થયું જ હોય. આપણે જે સમય આપણને તો દેખાય એટલે બધાને ન હોય એવું ન હોય, આપણને ન દેખાય. ઓલી ઓલો દાખલો હું ઘણી વાર દઉં છું. એક ટીચરે છોકરાને ઊભા કરીને કે એક પ્રશ્ન કરવો છે ને એમાં એક છોકરાને ઊભો રાખ્યો ને છોકરાને કીધું કે હું તને એક ચોકલેટ આપું, પાછી એક ચોકલેટ આપું, પાછી ચોકલેટ આપું, પાછી ચોકલેટ આપું, તારી પાસે કેટલી ચોકલેટ થાય? છોકરો કે પાંચ. ટીચર કે એમ નહીં, સરખું સાંભળ, હું તને એક ચોકલેટ આપું, પાછી ચોકલેટ આપું, પાછી ચોકલેટ આપું, પાછી ચોકલેટ આપું, તારી પાસે કેટલી ચોકલેટ થાય? કે મેડમ પાંચ. બે ચાર વાર કીધું એટલે કે આને ચોકલેટ બહુ ભાવતી નથી ને એટલે આંકડો મગજમાં નહીં બે, આને સ્ટ્રોબેરી બહુ ભાવે છે. કે હું તને એક સ્ટ્રોબેરી આપું, પાછી સ્ટ્રોબેરી આપું, પાછી સ્ટ્રોબેરી આપું, પાછી સ્ટ્રોબેરી આપી, તો તારી પાસે કેટલી સ્ટ્રોબેરી થાય? છોકરો કે ચાર. તો કે હા, તો સ્ટ્રોબેરી ચાર થાય તો ચોકલેટ પાંચ કેમ થાય? છોકરો કે એક ચોકલેટ મારી પાસે છે, એક એની પાસે હતી. આપણે એના એંગલથી જોવું પડે કે નહીં? આપણી પાસે હોય જ હાસું. માં હું ચાર આપું એટલે એની પાસે ચાર જ થવી જોઈએ, એની પાસે એક હતી. એમ આપણે બધાના એંગલથી જોઈએ તો વાંધો ના આવે, આપણે આપણા એંગલથી જ મીટર માપ્યા કરી છે. હા, એટલે ઈ ભેગું ન થાય, બધાના એંગલથી આપણે જોવું પડે. આપણા ઉપર આવે ને તો એક ઓલો બહુ સરસ દાખલો છે, તઈ ખબર પડે. એક જણો સાધુ પાસે બહુ જાય ને સાધુએ આશીર્વાદ આપ્યા, સેવા થોડાક દી કરી, સ્વાર્થની હતી આમ તો, પણ આશીર્વાદ મળી ગયા કે માગી લે શું જોઈએ? તો મહારાજ તમને જે વિદ્યા છે તમારી પાસે શીખવી છે. કઈ વિદ્યા? તો કે તમે પશુ પક્ષીની ભાષા જાણો છો, એ મને શીખવાડો. તો મહંત બહુ ભોળિયા સાધુ સંત, મહાન સંત, એને શીખવાડી દીધું. મહિનો દી રોક્યો એટલે પછી તો કોઈ પશુ પંખી બોલે ને એટલે એ માણસ એની ભાષા સમજી જાય, બોલો તરત સમજી જાય. એમ એક દી બેઠો હતો ને તો બે બકરીઓ વાતો કરતી હતી. એ કે આપણો ગરધણી નહીં તો કા, તો કે એની હારા મારી ઓલી ભેં ને ટીલાળી ઓલી નવસંદરી તો કા, એ કે મરી જવાની હમણાં.
એક જ રાઈડ થાય ને બે પાંચ દી મરી જવાની. ઓલાને ખબર પડી આ તો પાંચ દી મરી જાય, તો દોઢ લાખમાં વેચ નાખી. ખબર પડી ગઈ વિદ્યા એકચ્યુઅલી, પણ ઉપયોગ ક્યાં કર્યો એ તો તમે જુઓ. હા હા, ઉપયોગ ક્યાં કર્યો? ઘણી વાર એવું થાય, એકલવ્યના અંગૂઠાની વાત ઉપર ઘણું બોલી શકાય એવું કે ભાઈ શુદ્ર હતો એટલે અંગૂઠો કાપી નાખો, એવી આપણી ગુરુ પરંપરા કોઈ દી કરી જ નહીં. પણ એના ઉપર ઘણું છે, વધારે સમય નથી, પણ એટલી આપણને ખબર પડે કે જે એના પાસે એટલી મહાન વિદ્યા હોય છતાંય કૂતરાના મોઢા બંધ કરવામાં કામ વાપરવામાં આવે ને તો એને એમ થાય કે આ વિદ્યા બહુ કામની નહીં એમ. આપણી પાસે બહુ ઊંચી વિદ્યા હોય ને આપણે કૂતરાના મોઢા બંધ કરવામાં ઉપયોગ કરીએ એ નો કરાય ને એમ. ટૂંકમાં એવું કઈ ગઈ છે, એના ઉપર ઘણું એવું છે જ નહીં. એના એના પાછળના બધા પ્રશ્નો ઘણા છે. એકલવ્ય કઈ નાનો નતો, એ બહુ કથા છે, જબરી છે, એની વાતે બહુ જબરી. ખેર એ બાજુ આપણે નથી જવું, પણ કાંઈ કારણ હોય કોઈ દી જ્ઞાતિમાં શંભુક વધની જે આખી કથા નાખી દીધી, મેં ઘણી વાર કીધું ભગવાન રામના ઓલામાં, અત્યારે નથી કહેતો કે શંભુક છે એ શુદ્ર હતો અને તપ કરતો હતો, તો કેવું કેવું આપણા ઉપર કરે છે ખોટું. હું એટલે કહું છું તમારા બાળકોને સાચી મહાભારત રામાયણ વેદ નહીં તમે પુગાડો તો ખોટું જેટલું પૂગે એટલું, આખા વેદ તો બહુ આપણું ઘણું છે, પણ જેટલું પૂગે એટલું નહીં પુગાડો તો ખોટું એ ઓલરેડી તૈયાર છે પહેલેથી, યુટ્યુબમાં હિન્દીમાં આવી ગયું છે. એટલે આપણે આપણે સાચું પુગાડી દેવું. એમાં કાયદેસર આપા એમાં લખેલ છે કે શંભુક છે એ શુદ્ર હતો અને તપ કરતો હતો. ભગવાન રામે જઈને પૂછ્યું શંભુકને, જઈને પૂછ્યું કે તું કેવો છો એમ. ભગવાન રામે હો કેમ મગજમાં બેહે, તું કેવો છો? એ શંભુકને પૂછ્યું. શંભુક કે હું શુદ્ર છું. તો એનો અંગૂઠો, ભાઈ સોરી, એનું માથું કાપી નાખ્યું. શું કામ? એક શુદ્ર હતો. ભગવાન રામ શુદ્ર કે ઓલો, અને ભગવાન રામ માથું કાપી નાખે. જે સબરીના હેઠા બોર ખાતો હોય વનમાં જઈને રાઘવેન્દ્ર સરકાર, ઈ એમ કાપી નાખે. પણ એવું ઘણા ખોટા નાટકો ઊભા કરી દેવામાં આવ્યા છે આપણને તોડવા માટે, આપણને નોખા પાડવા, જ્ઞાતિવાદ કરવા માટે થઈને. ખેર એના ઉપર અત્યારે મારે નથી જવું. અત્યારે જે હું આપને વાત કરી રહ્યો છું કે એને એને એ વિદ્યા શીખી ગયો ગુરુ પાસેથી, અને પછી તો એને ભેં વેચી નાખી દોઢ લાખમાં. થોડાક દી થયા ને ત્યાં વળી એક કબૂતર બે વાતો કરતા હતા. આપણો ગરધણી નહીં તો કે હા, એની ઓલી બહુ સારી ઘોડી નથી તો કે હા, એ હમણાં મરી જવાથી, તો ઘોડી લાખો રૂપિયા વેચ નાખી. કે આ તો સારું લ્યો, ગુરુએ શીખવાડ્યું તો વિદ્યા કામમાં આવી ગઈ. વળી થોડાક દી થયા તો કે ઓલા આપણા ગુરુ નહીં તો કે એનો ઓલો હાથી નથી, ધીંગાણામાં બધે મોખરે હોય ને લાખો રૂપિયા દે તો આપે નહીં એવો, તો કે હા, તો કે એ હમણાં મરી જવાનો, તો એ વેચી નાખ્યો. એમાં એક દી બે મીંદડી વાતું કરતી હતી. એ કે આપણો ગરધણી નહીં આપણને દૂધ પાય છે, હા, એ કે પંદર દી પછી ગુજરી જવાનો. અન મૂંઝાણો, હવે શું કરવું એમ. ધોડ્યો ધોડ્યો ગુરુ પાસે આવ્યો. ગુરુ મહારાજ બચાવી દો. કે ક્યાં હો ગયા બચ્ચા? કે મીંદડી વાતું કરતી હતી પંદર દી હું મરી જાય. ગુરુ કે બેચ દો.
આ હા હા હા, કેવડી મોટી વાત છે, સાંભળજો. કે બેચ દો, કે મેં અપને આપ કો કેસે બેચ શકતા હું? કે તે ઈમાનદારી વેચી નાખી, ખાનદાની વેચી નાખી, સત્ય વેચી નાખ્યું, કરુણા વેચી નાખી, સંવેદનશીલતા વેચી નાખી. હવે શું તારે વેચવામાં બાકી રહ્યું છે ભલા માણસ? તે તારું ઘણું વેચી નાખ્યું છે, ઉસકો ભી બેચ દો. એ વાત નથી, પણ અહીંયા સગાળ સાહેબ કહે છે, એ વખતની આખી વાત છે કે મીટ ખાવું છે તો કે હા, કાહેવાડેથી સુપાવીને માંસ લઈ આવીને પીરહી દીધું અને કીધું ખાવ. તો કે આ નહીં, હું તો માણસની માટી ખાન, એમાંય બની શકે તો બાળ. કેવી ઘટના બની છે એક સંતને લઈ આવવા માટે, સંતની પરંપરા સાચવવા માટે. અને કીધું ધ્રુજી ગયો સગાળસા, તો ચક્કર માંડ્યા આવવા કે પડી જાય શું થાય, ધ્રુજવા માંડાણો. ચંગાવતીએ બાવડું ચાલીને કીધું કે શેઠ મુજાતા નહીં, આ બાવો જવા દીધા જેવો નથી. અને પછી એમ કીધું હવે ભલે આપણે મીઠ ખાવ, પણ કે માણસની માટી ક્યાંથી લઈ આવી? કે આપણો ચેલૈયો છે ને, હે કે આપણો ચેલૈયો છે ને ભણવા ગયો, હમણાં આવે, કાપીને એને પીરહી દઈ રાંધીને. આ હા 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 હા. અને ચેલૈયો સ્કૂલે હતો ને ત્યાંથી ભાગ્યો નીકળ્યો ને, શિક્ષક પોતાના ગુરુનું, પોતાના શિક્ષક ગુરુનું રૂપ લઈને પરમાત્માનો એક અંશ ગયો. હામો મળીને ચેલૈયાને કીધું કે એ ચેલૈયા ભાગ ભાગ ભાગ, ઘેરે જાતો ને હો, ઘેરે નો જાતો. કા? તો કે તને મારી નાખશે. કોણ? તો કે તારા મા બાપ. એક બાવો આવ્યો છે ને તને ખાંડીને ખવડાવી દે, એની મતી ફરી ગઈ, બાવે કઈક કરી મૂક્યું તારા મા બાપને અને મારી નાખશે. તો કે તો કે અહીંથી આમ ભાગી જા, ગિરનાર બાજુ હતાઈ જા, જંગલમાં વયો જા. એમ કે હા, કે તમે મારા ગુરુ મને ભાગવાનું શીખાડો, મને ભાગી જવાનું શીખાડો. કે હા હા ભાગી જા બચવું હોય તો. ચેલૈયો કે સાંભળજો કે ઈ શું બોલ્યા, હવે ઈ શું બોલ્યા, તમે નાથ મારા માવતર મેલ્યા કેમ જાય? નવ નવ મહિના જેણે ઓદરે રાખ્યા એના ગણવાસી ગણ ગાય, ભક્તિ મારા શીશને હાટે તો શું થાશે મસ્તક ના માટે. તમે મારા ગુરુ મને ભણાવો છો અને ભાગવાની વાત કરો છો. અરે ભાગું તો તો મારી ભૂમિકા લાજે અને ભોરિંગ ઝીલે નહીં ભાર, મેરુ પર્વત જેવા ડોલવા લાગે ધરણી નો આધાર. ભલે મેરામણ માજા મૂકે પણ ચેલૈયો સત ના સુકે ને આવ્યો. માએ હૈયા સાથે લગાડ્યો. ટૂંકમાં વાત કરી દો, માનો ધબકાર વધી ગયો ને કીધું કે માં આ કાયા હું માટી કામમાં આવવાની છે, કાલ પૂરું થઈ જાય. મારા બાપુ લોક સાહિત્યના દુઆ બહુ સરસ વચ્ચે યાદ આવે. ગિરીશ આપા જટો અને જટડી, કવિઓએ ડોબા સરતા સરતા કેવું કામ કર્યું છે. અમારા કવિઓ જીવતરની વેદની કેટલી વાતો કહી દીધી છે. જટો કહે જટડીને કાંઈક સંગેરો રાંધ, જીવનની ક્ષણ ભંગુરતાને મૃત્યુનું કેટલું ક્ષણ ભંગુર વાત છે એ કેવી હરખથી બાપુ કરી દીધી. જટો છે એ બહારથી ઘરે આવીને જટડીને કે લાપસીનું આંધણ મૂક. એ શું કામે? તો કે એક લાશ સામી મળી મને. એક ચાર જણા કાંધે લાશ લઈ લઈને જતા હતા. એને અવળા ઓલામાં લઈ સમજણમાં તો એમ લાગે કોક ગુજરી ગયું ના લાપસી મૂકવાનું કે છે. ઈ અર્થમાં નહોતો કહેતો. કયા અર્થમાં કહેતો ખબર? કે જે માણસને ગામમાં કોઈ બેહવાય નહોતું દેતું, બિચારાને કોઈ બોલાવતું નહોતું, કારણ કે એની પાસે કઈ હતું નહીં, એને બદલે એવા માણસને માન આપીને અડધા આગળ અડધા પાછળ ચાર જણા કાંધે હુવારીને લઈ જાય. મૃત્યુ જેવી હારી કોઈ ચીજ નથી. જટડી આપણને ચાર જણા કાંધે લઈ જાય એ હરખમાં લાપસી મૂકી. જટો કહે જટડીને કાંઈક સંગેરો રાંધ, સજણ દીઠો બજાર મેં ચાર જણાને કાંધ. એટલે મૃત્યુને ઈ કેટલું મંગળ ગણે છે કે આ મૃત્યુ જેવું હારું કઈ છે જ નહીં એમ. પછી બીજો દુઓ કીધો, શમશાનમાં બે હાલ્યા જતા હતા, બે માણસ, કવિ એના મુખે દુહા મૂકે છે. હા, ઈ એમ કે જટો કહે જટડીને કાંઈક લે અને કાંઈક દે, કાં તો કે હામે ઢેરા રખજા ઓ ભી માડું છે. ઈ કે ઓલો રાખનો ઢગલો જો પીડ્યો તો કે ઈ એક દી મૂછું મરડતો તો ભૂકા કાઢ નાખું, વીખી નાખું, ચૂચી નાખું. ઈ કે અટાણ જો રાખનો ઢગલો પીડ્યો તો કાંઈક લઈ લે ને કાંઈક દઈ દે, બાકી આપણો આમ ઢગલો પીડ્યો. જટો કહે જટડીને કાંઈક લે ને કાંઈક દે, હામે ઢેરા રખજા વો ભી માડું છે. એ માણસ હતો એક દી અને મૂછું મરડતો હતો. એમ અહીંયા ચેલૈયાએ કીધું કે માં માટીમાં માટી મળી જવાની, બાવો જવા દીધા જશો, હવે સુખેથી સંત જમાડો, મારું માથું કાપી નાખો. ટૂંકમાં વાત કરું તો એ માથું ખાંડી પીરહી દીધું ને પછી કીધું કે હવે તમે જમી લ્યો, આ માણસની માટી છે અમારા દીકરાની, કે હવે હું જમું એવું થઈ ગયું છે. એક કામ કરો, તમારા એક દીકરાને ભેળો જમવા બેહારો, એટલે અમે પારણું કરી લઈ, પછી તમે પારણા કરી લ્યો. દીકરાનું કીધું એટલે કીધું કે હવે દીકરો નથી મહારાજ. હે કે હવે દીકરો નથી? અરે તમારી ભલી થાય તમારી, તો તો તમે વાંજ્યા, અને અમે વાંજ્યાનું, હું અઘોરી સાધુ છું, હું વાંજ્યાનું ખાઉં નહીં. પરીક્ષા કરે છે જોજો, હું વાંજી આ આ માથે આમ ખીલા મારી મારીને વાર્તાઓ શું કામ છે ખબર તમને? આવું બને ન બને, બન્યું હશે એમ વાત નથી. સંત પરંપરા ધર્મ માટે શું શું કર્યું છે તો આપણે થોડુંક તો કરી, એના માટે આ વાર્તાઓ આ જીબી આ સમજાવવા માટે આ કાનમાં ખીલા ધરબી ધરબીને વાતો કરે છે. સમજ્યા તમે? એ કહે છે કે તમે તો વાંજ્યા કેવા, અરે અરે વાંજ્યાનું હું કહું ખાઉં ન જમાડે, મને મૂકી જાવ નહીં, મને હું કામ પૈસા હેરાન કરો છો, મને મૂકી જાવ, જ્યાં હતો ને મૂકી જાવ, તમે વાંજ્યા કેવા. સગાળસાને ચક્કર આવીને પડી ગયા. સગાળસાને ચક્કર આવી પણ ચંગાવતી ઊભા થયા. હવે ભારતની હારી નારી અને બાવડું ચાલીને બેહાર્યો પાછો સાધુને. ભગવાન હતો સાધુના વેહમાં. બેહારીને કીધું કે હે બાવા, અટાણુંથી બાપુ કહેતા હતા, એક વાર વાંજિયા કીધા, બીજી વાર કહેતા નહીં, તમે એમ કયો વૈયા જાવ એમ, જમ્યા વગર વૈયા જાવ અહીંયા હોરઠમાંથી એમ, તો સાંભળી લ્યો, મારી માને ભેળી નથી લઈ આવ્યો ને એટલે કહું, અમે અમુક વાતો બાઈ માણસ બાઈ માણસને જ કરી, બેનપણીઓને જ કરી, બીજે ન કહેવાય, પણ મારી માને ભેળી નથી લઈ આવ્યો ને એટલે તું મારા બાપ જેવડો છે ને એટલે કહું સાંભળી લે. બાપને દીકરી અમુક વાત છેલ્લે માં મરી ગઈ હોય ને વેલી, માં ન હોય ને તો બાપને કરે, એ વાત કરું સાંભળી લે. શું કે છે?
હવે બાપ જાણી તને એ જી કહું છું બાવા, મારા પેટ છે મહિના પાંચ. આ હીરો સીતા એ રામનો એને કોઈ દી આવે નહીં ઉની આચ. બેઠો હવે થાશમાં બાવા, તને જમ્યા વગર નહીં દઉં જાવા. મારા બાપ જેવડો છો એટલે કહું છું, મારા ઉદરમાં પાંચમો મહિનો છે, કે તો હમણાં કટાર મારી પેટ ચીરી તારે હારે જમવા બેહારી દઉં. આમ જ્યાં કટાર મારવા જાય ત્યાં હાથ પકડી લીધો અને બાવાનો રંગ ગયો, રૂપ ગયો, વોરેલ ગયો વેશ. અસલ રૂપમાં ભગવાન આવી ગયા. શરીરે ધર્યા લાલ પીતમ છું વાઘા પતરંગ ટેટી ધરી શીશ પાગા વેળા ઓડ માથે ખુલ્લા કેસ વાકા જોતા નારીયું વારણા લીધ જાકા કડે કટારા ભેટ લીધી કસીને અને સોળે કળાથી તેજ જેવું સચીને ભુજા ચતુરમ જોરંગ આજાન ભારી નમો શંખ ચક્ર ગદા પદ્મધારી. અસલ રૂપમાં ભગવાન આવી ગયા અને કીધું, વાણિયા માગ, આજ તારા માથે પ્રસન્ન થયો. વાણિયાએ કીધું, હું હાથ મારા બે ફેલાવું તો તારી પ્રભુતા દૂર નથી, પણ હું માગું તું આપી દે એ વાત મને મંજૂર નથી, નથી જોતું મારે તારી પાસેથી કાંઈ. કાંઈક માગી લે, મારી મારી છાતી ફાટી જાય, કાંઈક માગી લે વાણિયા. તઈ કીધું, પ્રભુ વધારે માગવાનું કહેતા હો તો બિલખાના પાદરમાં એટલું કહું છું કે મારા ઉપર કરી એવી આગળ કરતા નહીં, કળિયુગ છે ને એટલે બધા સહન નહીં કરી શકે ને તને ક્યાં ખોટો ઠેરાવી દે. આટલું જ છે, એથી વધારે બીજું કાંઈ જોતું નથી. આ હા બાપ જાણી તને કહું છું બાવા, મારા પેટ છે મહિના પાંચ. એ પરંપરા છે, એ સંત પરંપરા થોડું કે હચવાય, ગુરુ વગર આપણો કોઈ આધાર નથી.